નમસ્કાર દર્શક મિત્રો, DIU MIRROR NEWS સાથે હું છું દિલીપ બાંભણિયા. આજ રોજ છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદ સતત અવિરતપણે વરસી રહ્યો છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના kodinar તાલુકાના ઘાટવડ ગામે વાડી વિસ્તારની મુલાકાતે Diu Mirror News team ground zero ઉપર આવી છે. આપને હાલ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું અમે. આ માંડવી ઉપાડેલી છે ખેડૂતની, આપ જોઈ શકો છો અહીંયા એકદમ પ્રકારે કોહવાઈ ગયેલી હાલતમાં થઈ ચૂકી છે. ઘાસચારો પણ નિષ્ફળ ગયો છે. અત્યારે ખેડૂતોએ રોદર પાણીએ રડવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એગ્રોવાળાના બિલો હજુ ખેડૂતોના માથા ઉપર ઊભા છે. મોટા પ્રમાણે લેણ ઉપર આવી ગયા છે ખેડૂતો. ખેડૂતોને જો કોઈ પણ પ્રકારની સહાય નહીં મળે તો હાલ શિયાળુ પાક છે તે વાવણી કરવા માટે પણ તેમની પાસે કોઈ જ પ્રકારની તૈયારીઓ રહી નથી. હાલ મજૂરો વાવણી ચાર મહિનાની મહેનત આપણે કલ્પના પણ ન કરી શકીએ. પોતાના બાળકના મોઢે આવેલો કોળિયો આજ કુદરત રૂઠી અને છીનવી લીધો છે, ત્યારે ખેડૂતોની પરિસ્થિતિ હર કોઈએ સમજવાની જરૂરત છે. કારણ કે કોઈ પણ પરિવાર, કોઈ પણ વ્યક્તિના ઘરની અંદર અનાજ ખવા ખાવામાં જમવામાં લેવામાં આવી રહ્યું છે, તે તૈયાર કરવા માટે ખેડૂતોની મસ્ત મોટી મહેનત હોય છે. તેમનો લોહીનો પરસેવો એમણે રેડ્યો હોય છે, ત્યારે આ થાલ છે એ તૈયાર થતો હોય છે. અહીં ઘણા ખેડૂતો એવા છે જેમના આંખેથી આંસુ પણ ટપકવા લાગ્યા છે. હાલ પરિસ્થિતિ ખૂબ જ ગંભીર.